ગાડી ખેંચી ખેંચીને ઓટા આવી ગયા મારા. ચો મને સરનામું બતાવ્યું મારા તોતલાના. જીવનમાં કોઈને સરનામું બતાવવું નહીં, નહીં તો આવા દાડા આવે. સાચું સરનામું બતાવીએ ને તો એ ભૂલ પડે. જો હોમલાન મળે ના તો એ લોકો ઊંધું જ વિચારે કે નહીં હોય અહીંયા, અને આપણા આ દાડા આવે છે. આના કરતા ના બતાવ્યું તો સરનામું સારું. ખેંચી ખેંચી ઓટા આવી ગયા મારા. કોમ કરું, પોણી પેલો ગલ્લો આવ્યો, થાકી ગયો હું. હે રોમ, પથારી ફરી જઈ. ચો વળી ઓને સરનામું બતાવ્યું ના દાડો જોવો પડ્યો મારે. આડો નાગે ના ઉતર્યો. સારું, કોઈ દાડો કોઈ બોલવું નહીં, ચૂપચાપ સાંભળી લેવું, બાકી ના પાડ દેવું, કોઈ કહેવું નહીં.
એટલે આ તો તોતરાભાઈનું બાઈક તમારે ચો જોડેથી ચોઈ આવ્યું?
એટલે ઓમાં એવું થયું, એ ભાઈને થોડું લોચો પડ્યો એટલે મારા સાધન એ લઈ જાય ને મારે એમનું લઈ જવું પડ્યું.
ઓહો, તોતરાભાઈ બાઈક ઓળખું તો તોતરાભાઈ ના ઓળખું?
તમે ચોથી ઓળખો તોતલા ભાઈને? અરે એ વાત એ સાચી હો તમારી. તોતલાભાઈ તો ફેમસ છે, તોતલાભાઈને તો બધા ઓળખે, એમને ઓળખોણો વધારે ને યાર.
હા, તોતરાભાઈ તો ફેમસ છે.
આજુબાજુના બધા ગોમવાળા એમને ઓળખે તોતલાભાઈને તો. તોતલાભાઈ કોઈ એટલે બધા ઓળખી જાય.
હા, તોતરાભાઈ કોઈ એટલે બધા ઓળખી જાય.
મારું હારું તોતલો તો ફેમસ છે, પણ તોતલાનું બાઈક એ ફેમસ છે. ઓના આજુબાજુના ગોમે ગોમવાળા ઓળખે છે તો ઓને હું પંચરવાળા નહીં ઓળખતા હોય? ઓને મારી દવા કરી લાગે છે. કોઈ વધો નહીં, હાલ તો પાણી પી લેવા દે, પછીની વાત પછી. ઓનો વારો લેવો તો પડશે. મોટા આવી ગયા, એ ભગવાન. હારું શું કરું આનું હવે? એવો થાચ્યો શું ને કે હોય પડતું મેલીને લોક કરીને જતો રહું. હારું કોક લઈ જાય તોતલો મને ચોટે કે મારું બાઈક ચોક ચો જ્યું, મારો શું જવાબ આલવાનો? લા હવે આટલો થાક્યો છું તો થાક્યા ભેગો થાક્યો, થોડો ઓટો મારી લઉં આગળ, ને કોઈ પંચર વાળો મળી જાય તો જોઈ લઉં. હું તારા ડાયા થઈને સલાહ આલી ભોગવવાનો વારો આવ્યો. કોઈ બોલે ના હોત ને તો આ વારો ના આવત. હે હે, એવું થાય છે ને કે ઓના છે ને એક એક રમકડો છે ને કબાડીમાં જઈને વેચી મારું. આ કડાપો એવો ઝલાઈને ગયો છે ને, આરો તોતલો હેરો ને હેરો જ થઈ ગયો. શું તોતલાએ મને એવો કડાપો પકડાયો છે તે નહીં પંચર વાળો મળતો કે નહીં કોઈ આગળ ગેરેજ વાળો મળતો, અને નહીં આરું હેડતું આગળ. શિખર ચેવો કડાપો લાવ્યો છે, મારા વટા આવી ગયા બાપા. આનું તો ખેંચી ખેંચી ને, હે રોમ, હવે તો થાક્યો છું બરોબર નો, હવે તો તાકાત પતી જઈ આપડી.
હવે તાકાત પતી જઈએ. હવે છેલ્લી વાર આગળ જોઈ લઉં, નહીં તો આનો કડાપો છે ને તોતલાનો, એ કોણ કાપીને રમતો મેલી દેવો છે. હવે થાચ્યો છું. હવે આપણા બાપા રે, મારો દીવો લઠ જેવું છે, એ હેડતુંય નહીં. લેતા ફેર વિચાર્યું નહીં હોય કે આટલું લઠ જેવું કોકદા દોરવું પડશે તો હું ઉપાધિ આવશે. હા હા હા, ગેરેજ વાળો મળ્યો. લાય ગેરેજ વાળાને પૂછી લો. ઓ ભાઈ, પંચર કરો છો? નહીં કરતા? ઓના રમકડા જુદા કરીને આલશો બધા જુદે જુદા? તો એ કરીને આલો તો ઓના હું કબાડીમાં આલું. તો જબર ઉપાધિ થઈ હે. આ ગેરેજ વાળા પંચરનું જોડે જોડે ખોલતા હોય તો સારું નહીં તો આ તોતલા જેવાના કોકનો ઉપાધિ થાય તો હું હચવાઈ તો જાય. હવે મારાથી હેડાય એવું નહીં. પેલા તોતલાને ફોન કરું કે આવો એનો ડફાકો છે, એનું કોક કર. હવે તારું કોમ પતી ગયું હોય તો મારા વટા આવી ગયા. હવે આપણી પૂરી થઈ ગઈ કેપેસિટી, હપુચી પૂરી થઈ ગઈ. હવે એક કોમ કરું, તોતલાને ફોન લગાવી દઉં.
આપની આઉટગોઈંગ સર્વિસીસ ટૂંક સમયમાં બંધ થઈ જશે. સર્વિસ ચાલુ રાખવા માટે જલ્દી રિચાર્જ કરો.
મારું હારું રિચાર્જ એ પતવા આવ્યું હો.
બોલ બોલા.
અરે મારા ભાઈ, હવે મારા વટા આવી ગયા છે. આ કડાપો ખેંચી ખેંચીને તું ચેટલે જાય યાર. હવે તું આય, હવે મારી તાકાત નહીં યાર.
ચમ હું પંચર થયું નહીં હજી?
અલે આ પંચર વાળો આખું ગોમ ફર્યો પણ ચોય દેખાતો નહીં યાર. હવે મારી તાકાત નહીં યાર, તું આય હવે યાર.
તું ચેટલે?
આ હું હવે આગળ ઊભો છું ઉમા બાજુ.
હા તો આગળ આવ, હું આગળ જ ઊભો, આગળ આવી ગયા.
અલ્યા પણ હવે જેટલું આગળ આવવું યાર મારા યાર.
અરે આવી જા, થોડું ખેંચી લે, થોડું ખેંચી લે.
આ રેડ આવું હેડ. આ તોતલાને બોલવું હોય ખાલી કે આગળ આય આગળ આય. હવે મારું મન જોણ ખેંચી ખેંચીને કડાપો તોતલાને ચમનું સમજાવો કે આ લઈને હેડવાનું, એકલા નહીં હેડવાનું.
ખેંચી ખેંચીને પાકા રસ્તે કાચા રોડ ઉપર આવી ગયો, પણ આ દેખાતો નહીં. ફોન લગાવવા દે ના, ચેટલે રહ્યો? હા, અરે ચેટલે રહ્યો યાર, હું તો આ પાકા રોડ ઉપરથી કાચા રોડ ઉપર આવી ગયો યાર. ઓ ઓ યાર, આય ને યાર, થાક્યો યાર. અરે તું આય તો ખરા, બધી વાત કરીએ. પંચરની પથારી ફેરવે છે આરો તોતલો. આખું ગોમ ફરીને આવ્યો એ નહીં પૂછતો, પાણી પીધું કે નહીં એ નહીં પૂછતો, પંચર થયું કે નહીં. આરો તોતલો.
પંચર ના કરાયું હોય તો મારો તો મારો જ છે.
એટલે ચેટલે રહ્યો તો?
અલ્યા બુડા, કોમથી જતો યાર, પતાય ના યાર. પંચર થઈ ગયું કે નહીં થઈ ગયું?
આ પકા તારો કડાપો આખું ગોમ ફર્યો, પંચરનો મેળ નહીં આવ્યો.
ચમ
હું થાચી ગયો હું યાર, હવે મારી તાકાત નહીં યાર.
તું તો એવું કહેતો કે મારા મગજના અંદર એટલા બધા નકશા, બધી દુકાનો બુકાનો બધું મેં જોયેલું હોય ને પંચર કરાવી દઉં, તું ચિંતા ના કરે ને.
હવે મારી વાત ઉપર કોઈ કોઈ હોદ્દા ઉપર હોય તો એ મોણો આખી જિંદગી રે.
એ ખબર નહીં હોય યાર.
એટલે આ બુહા આનાનો જવાબ તો હાલ, કોઈ આખી જિંદગી રે તો આ પંચર વાળા એ એડ્રેસ બદલ્યું હોય તો એમાં મારો હું ઓપ્શન?
એ તો હવે
નકશાની ના નકશાની વાતો કરે.
પણ તું કઈ 3 કલાકથી ફરી બુડા.
3 કલાકની ઉપરથી આ તારો કડાપો લઈને આખા ગામમાં પેલો સરઘસ કાઢ્યું હોય એમ ફર્યો, એ નહીં જોતો.
તે મોટી મોટી ના ફરાય કે થઈ જશે આમ જાણ. તે મને 6 કિલોમીટર તે મને બાઈક લઈને ફેવર્યો તો તારે તારે મને કહેવાની કે મને ખબર નહીં ભાઈ.
અરે તારો કડાપો છે તો તારે ફેરવવું પડે ને.
બેરે તો ખબર ના તો શું બોલ બોલ કરી?
તોતલાનો આ ઉપરથી ફરવા ફર્યો ને.
તને પંચરની દુકાનની ખબર નહીં કે મારા આખા ગુજરાતના નકશા મગજમાં ભરેલા. થોડું ઘણું સાચું બોલ ફેંકું ભગત. હવે ખબર પડી ને, હું 6 કિલોમીટર લઈને દોર્યો હતો અને એટલી બધી ખબર ના હોય દુકાનની તો બોલ બોલ ના કરીએ કે નકશા દોરેલા મગજમાં. અરે આ બેરિયા તારા કારણે હું થાચી જતો, તને ખબર પડી તું થાચો એટલે તને ખબર પડી કે ચે રીતે કોકના સાચું બોલી જૂઠું બોલી.
પણ તોતલા શ્વાસ લઈને બોલ. આ કડાપો તારો ઉપરથી મેં તો એડ્રેસ બતાવ્યું તો તને કોઈ ગુનો કર્યો? વાતો કરે.
બેરા તો બેરા, તને ખબર પડી જુઓ કે હું 100 કિલોમીટર ફર્યો, બરાબર છે? તો તને ખબર કે પંચરની દુકાન ચો નજીક, હું એને બતાવું.
એ ના કરે. તોતલા ઉપરથી તારો કડાપો લઈને નીકળ્યો અને પાછો હોશિયારી કરે. એક તો 3 કિલોમીટર આખું ગોમ ફેરવ્યું અને આખા ગોમના મંદિરોના દર્શન કર્યા. વાતો કરે ફરતા ફરતા આખા લોકોના મોઢો જોયો અને લોકોએ મને જોયો તારા કડાપાના જોડે, અને આ ઉપરથી પાછો મને મારી ઉપર એ કરીને દાંત કાઢે.
જાજે, આ કડાપો પકડજે,
બેરિયા, તને ખબર ના હોય તો કોઈને એડ્રેસ બતાવી ના, કોઈ બૈરા ફાડી નાખશે.
જા પકડા તારો કડાપો તોતલા.
આ જુઠ્ઠા પાવ કે મારા અંદર આખા ગુજરાત નકશા ફીટ, તારા અંદર એક પંચરની દુકાન ફીટ નહીં હોતી, તું આખા ગુજરાત નકશાની વાત કરી.
તારું કેવું એમ છે કોઈ આખી જિંદગી કોઈ હોદ્દા ઉપર રે? આ તું જવાન છે, આ પેલા જવાનની વાત નહીં કરતો, એ તો આખી જિંદગી જવાન રહેવાનો.
અલ્યા, ચેટલી દુકાને હું જવાનો જ છું. એ તો ગયો તો જવાનો જ રહેવાનું હતું ને કરમ કોઈ દે.
પણ તું જવાન છે તો જવાન રહેવાનો, તું ગઈઢો તો થવાનો ને.
હવે
એ રીતે દુકાન વાળો દુકાનની જગ્યાએ આખી જિંદગી ના રહે, એ તો એડ્રેસ બદલ્યા કરે.
એક પંચર કરાવ, એક પંચર કરાવ, પંચર ના કરાય એક
અને તને ચો મળી મેં સલાહ આલી તે મારા 3 કિલોમીટર ફેરવવું પડ્યું. આરા તોતલા, તારા કરાવવું હોય તો કરાય, નહીં તો આ પડ્યો તારો કડાપો, હું તો આ હેડ્યો.
નેકરવાથી બેરિયા હેડજી નેકર, હું કરાવીને જવું હેડ નેકર. આખા ગામની સફાઈ ફરતો ફરે, પંચરની દુકાન ખબર નહીં, આખા ગામની પત્તર ઠોક ઠોક કરે. હું ચો જવું યાર? પંચરો મારા ગોતવો પડશે. હા, એ ધક્કો મારો અને પંચર કરીને સીધો ઘેર જવું. હવે ભાઈ પૂરું થાય હોય હેડજી, હેડો નેડ આગળ જો ક્યાંક તો મળી જાય પંચરની દુકાન, પંચર કરાવીને સીધા ઘર ભેગા થઈ હેઠ.